ગોંડલના પૂર્વ ધારાસભ્ય અને ક્ષત્રિય સમાજના અગ્રણી સ્વર્ગસ્થ મહિપતસિંહજી જાડેજાની પ્રથમ પુણ્યતિથિ છે, ત્યારે મહિપતસિંહજી જાડેજાની પુણ્યતિથિ નિમિત્તે રીબડા ખાતે જાડેજા પરિવાર દ્વારા આયોજિત મહારક્તદાન કેમ્પમાં જાણે રક્તદાતાનો દરિયો ઉમટ્યો હોય તેવા દ્રશ્યો સર્જાયા. તો રક્તદાન કેમ્પમાં રેકોર્ડની સાથે 5000 લોકોએ દેહદાનના સંકલ્પ પણ લીધા હતા. સાધુ સંતોની હાજરીમાં આ સત્કાર્ય દ્વારા એકત્ર થયેલ રક્ત થેલેસીમિયા પીડિત અને ગંભીર બીમારીથી પીડિતા દર્દીઓને આની સીધી સારવાર આપવામાં આવશે.
રીબડા ગામે સ્વર્ગસ્થ પૂર્વ ધારાસભ્ય મહિપતસિંહજી જાડેજાની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે ગુરુવારે એક મહા રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું. રીબડા ક્ષત્રિય સમાજના અગ્રણી અનિરુદ્ધસિંહ જાડેજા, આરએઆર ફાઉન્ડેશનના રાજદીપસિંહ અનિરુદ્ધસિંહ જાડેજા તથા જાડેજા પરિવાર દ્વારા સેવાકીય કાર્યોની સરવાળીમાં વધુ એક મોરપીંછ સમાન મહારક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું. સવારે 6થી બપોરે 2 કલાક સુધી રીબડાના મહિરાજ બજરંગબલી મંદિર ખાતે યોજાયેલ રક્તદાન કેમ્પમાં જાણે રક્તદાતાઓનું માનવ મહેરામણ ઉમટી પડ્યો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. મહારક્તદાન કેમ્પના આયોજક અનિરુદ્ધસિંહ જાડેજાએ જણાવ્યું કે તમામ સમાજના લોકો હાજર રહી આ સેવાકીય પ્રવૃત્તિમાં જોડાયા છે. રાત્રિના ભવ્ય લોક ડાયરાનું પણ આયોજન કરાયું છે, જેના દ્વારા એકત્ર થયેલ રકમ ગૌસેવામાં વપરાશે.
આપ જોઈ રહ્યા છો કે તમામ સમાજના લોકો જે મારા પિતાશ્રીના શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં જે મહા રક્તદાન કેમ્પનું આયોજન કરેલ છે તેમાં ઉમટી પડ્યા છે અને અત્યારે અમે જોઈ રહ્યા છીએ અને અમે એવું પણ તમને છાતી ઠોકીને કહી રહ્યા છીએ કે 5000 ઉપર પણ બોટલ બ્લડ થશે જરૂર. મારા પિતાશ્રીની શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં સંતવાણીનો કાર્યક્રમ એટલે કે ડાયરો રાખવામાં આવ્યો છે અને તમામ આજુબાજુની ગોંડલ તાલુકાની જે ગૌશાળા છે તેના લાભાર્થે જે કંઈ આમાં ફંડ આવશે તે અમે જે ડાયરામાં ઉપર પૈસા જે થશે તે તમામ આજુબાજુની ગૌશાળામાં અમે ઘાસચારો કે કોઈ લૂલી લંગડી ગાયું હશે તેના દવા દારૂ માટે વાપરશું.
રીબડા મહારક્તદાન કેમ્પમાં વહેલી સવારથી જ રક્તદાતાઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. રક્તદાન કેમ્પમાં ટાર્ગેટ કરતાં પણ વધુ 4થી 5 હજાર બોટલ રક્ત એકઠું થયું હતું. રક્તદાન માટે લોકોનો પ્રવાહ એટલો અવિરત રહ્યો કે સૌરાષ્ટ્રની 8 જેટલી વિવિધ બ્લડ બેન્કો દ્વારા કેમ્પમાં સેવા અપાતી હોવા છતાં રક્તદાતાઓને રક્ત આપવા માટે રાહ જોવી પડી હતી. રીબડા ખાતે મહારક્તદાન કેમ્પના સફળ આયોજનને આશીર્વાદ આપવા માટે સાધુ સંતો હાજર રહ્યા હતા અને આ સંતો દ્વારા આયોજક રાજદીપસિંહ જાડેજાનું સન્માન કરવામાં આવ્યું હતું. આ તકે રાજદીપસિંહ જાડેજાએ જણાવ્યું કે આ કેમ્પ દ્વારા 5000થી વધુ બોટલ રક્ત એકત્ર કરાયું છે.
આપ સૌ જોઈ રહ્યા છો, મારા દાદા બાપુ મહિપતસિંહ બાપુની પ્રથમ પુણ્યતિથિ છે આજે આજરોજ. અને Gondal તાલુકા કે રાજકોટ જિલ્લામાંથી અમારા પરિવાર સાથે જોડાયેલા ઝાઝી સંખ્યામાં ઉમટી પડ્યા છે બધા લોકો, બીજી જાહેર જનતામાંથી અને અમારા પરિવારને ચાહવાવાળા વર્ગ બધાય. લગભગ આશરે જગ્યા ટૂંકી પડી છે. 175 બેડની અમે વ્યવસ્થા રાખી હતી, પણ 175 200 બેડ ફૂલ ને ફૂલ છે અને બહુ ઝાઝું વેઇટિંગ છે, અડધી અડધી કલાક સુધીનું લાઈન છે. એટલે આવતા વર્ષે અમે બોડી તૈયારીમાં બધું આયોજન કરશું. અને આપ ખુદ જોઈ રહ્યા છો કે પબ્લિક બહુ વધારે થઈ ગયું છે, એટલે 5000 ઉપર બોટલ આશરે જશે. રીબડામાં મેં કીધું એમ, જેમ કે આપણે 2 દિવસ પહેલાં મેં કીધું હતું કે એક સેવાનું કાર્ય કરવા જઈ રહ્યા છીએ અમે. RAR ફાઉન્ડેશનનો એક સંસ્થા કરી છે અમે, અને એમાંથી આવો એક વિચાર આવ્યો હતો કે મારા દાદાની તિથિ છે ત્યારે સવારના બ્લડ કેમ્પનું આયોજન કરું. તો આવા આયોજનમાં મેં કીધું હતું કે સેવાનું કાર્ય છે તો તમે સૌ સાથે જોડાઓ. એટલે હવે આ પ્રોગ્રામ જોઈને મને એવું લાગે છે કે સેવાના કાર્યમાં બધાએ મારી સાથે ખંભે ખંભો મિલાવીને કામ કરે છે.
રીબડા ખાતે રક્તદાન કેમ્પમાં રેકોર્ડ સર્જવાની સાથે 5000 લોકોએ દેહદાનના સંકલ્પ પણ લીધા હતા. રીબડા ખાતે જાડેજા પરિવાર દ્વારા શરૂ કરાયેલ સેવાકીય પ્રવૃત્તિની સરવાણીમાં તમામ લોકોએ સ્વયંભૂ જોડાઈ જાડેજા પરિવારની પહેલને બિરદાવી છે. રીબડાથી નરેશ શેખરિયા સાથે બ્યુરો ઓફિસ, રાજકોટ.
સાબરકાંઠાના પ્રાંતિજના પોંગલોમાં ભાજપે ફરી એકવાર